વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ધાબા સ્ટાઇલ કાઠિયાવાડી દમ આલુની રેસીપી શેર કરીશ, જે એકદમ ઇઝી રીતે આપણા ઘરમાં રહેલી સામગ્રીથી જ બની જાય છે અને બટાકા બાફવાની પણ ઝંઝટ વગર બને છે. તેની માટે મેં સાતસો ગ્રામ બટેકા લીધેલા છે. તેને છોલી અને મોટા પીસ કટ કરી લઈશું અથવા તમે નાની બટેકી પણ લઈ શકો છો. બટેકા આપણા કટ થઈ ગયા છે. હવે તેને ફોકની મદદથી કાણા પાડી લઈશું, જેથી તળવામાં પણ સરસ ફટાફટ ફ્રાય થઈ જશે અને ચડી જશે અને ગ્રેવીનો મસાલો પણ સારી રીતે એબ્ઝોર્બ કરશે. તેલ મૂકી બટેકાના પીસને તળી લઈશું, જેથી બટેકાનું બહારનું લેયર સરસ ક્રિસ્પી થઈ જાય. બટેકા આપણા ચડી ગયા છે. બટેકા સરસ બધા તળાઈ અને તૈયાર છે. આઠ કળી લસણ, ચાર નંગ મેં નવ શેકા પાણીમાં લાલ આખા મરચાં પલાળીને લીધેલા છે. એક ચમચી જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું, જરૂર પૂરતું પાણી ઉમેરી પેસ્ટ બનાવી લઈશું. તૈયાર છે આપણી મસાલા પેસ્ટ. હવે એક પેનમાં બે ચમચી તેલ ગરમ મૂકી એક ચમચી બટર મેં મૂક્યું છે, તેની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. એક ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી, ત્રણ ઇલાયચી, ત્રણ નંગ લવિંગ, એક તજનો ટુકડો અને એક તમાલપત્ર વઘારમાં ઉમેરીશું, મિક્સ કરી લઈશું. એક મોટી ડુંગળીને મેં ઝીણી સમારીને લીધેલી છે તે એડ કરીશું. ડુંગળીને બરાબર વઘારમાં મિક્સ કરી લઈશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળીશું. પછી તેમાં એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું, તેને મિક્સ કરી લઈશું. હવે આપણે જે રેડ પેસ્ટ તૈયાર કરી હતી તે ઉમેરી મસાલામાં બરાબર મિક્સ કરી લઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળીશું. ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં મસાલા કરી લઈએ. એક ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલું જીરું પાવડર, બે ચમચી બેસન નાખી મિક્સ કરી લઈશું. બેસનથી આપણી ગ્રેવીને સરસ થિકનેસ મળશે. પંજાબી ગ્રેવીમાં જે કાજુ કે મગજતરીના બી વાપરી અને થિકનેસ આવે છે, એવી સરસ બેસનથી જ થિકનેસ આવી જશે. બેસનને સરસ મસાલા સાથે સારી રીતે શેકી લઈશું. પછી મેં ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધની પ્યુરી બનાવી છે તે ઉમેરી મિક્સ કરી લઈશું. ટામેટાં સરસ પ્યુરીમાં મિક્સ થઈ ગયા. હવે ટમેટાં ચડી જાય તે ભાગનું મીઠું નાખી ઢાંકણ ઢાંકી ચડવા દઈશું.
ગ્રેવીમાં મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં અમે ઘટ્ટ મોળું દહીં લીધેલું છે, તે અડધો કપ ઉમેરી દઈશું. દહીં ઉમેરવાથી ગ્રેવીમાં સરસ ક્રીમી ટેક્સચર આવે છે અને સ્મૂથનેસ આવે છે. દહીં બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એક ચમચી કસૂરી મેથી હાથેથી મસળીને નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ નાખવી ઓપ્શનલ છે, પણ ખાંડ નાખવાથી દરેક મસાલાનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય છે અને સ્વાદ પણ વધે છે. જરૂર પૂરતું પાણી નાખી ગ્રેવીની કન્સિસ્ટન્સી સેટ કરીશું. સરસ ગ્રેવીમાં એક ઉભરો આવી ગયો છે. હવે તેમાં આપણા તળેલા બટેકા હતા તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. બટેકાને પાંચ મિનિટ સુધી ગ્રેવીમાં ઉકળવા દઈશું, જેથી બટેકા સરસ ગ્રેવીનો મસાલો એબ્ઝોર્બ કરી લે. તૈયાર છે આપણું ધાબા સ્ટાઇલ કાઠિયાવાડી દમ આલુ. કોથમીર નાખી સર્વ કરીશું. હવે તેની સાથે ખાવા માટે મસાલા પરાઠા માટે લોટ બાંધી લઈશું. તેની માટે મેં રેગ્યુલર આપણે ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જીરું, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, કોથમીર, બે ચમચી તેલનું મોયણ નાખેલું છે, અડધો વાટકી દહીં, બધું બરાબર લોટમાં મિક્સ કરી લઈશું. મસાલા બરાબર લોટમાં મિક્સ થઈ જાય એટલે જરૂર પૂરતું પાણી ઉમેરી સરસ સોફ્ટ પરાઠા માટેનો લોટ બાંધી લઈશું. લોટ આપણો સરસ સોફ્ટ બંધાઈને તૈયાર છે. તેલ લગાવી દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી ફરી લોટને થોડો હાથેથી મસળી લઈશું. લોટને એક મિનિટ જેવો મસળી લીધા પછી તેમાંથી લુવો લઈ સરસ મીડિયમ થીક પરાઠા વણી લઈશું. તેલ કે ઘી લગાવી અને ઉપરથી લોટ છાંટી રોટલીને ફોલ્ડ કરી ફરી તેલ કે ઘીવાળો હાથ લગાવી ઉપરથી ફરી લોટ છાંટીશું અને ત્રિકોણ વાળી લઈશું, એને મીડિયમ થીક વણી લઈશું.
પરાઠું આપણું સરસ મીડિયમ થીક વણાઈ ગયું છે. પરાઠાને બટર કે તેલમાં શેકી લેવા. મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે, તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. પરાઠા આપણા સરસ લાઇટ બ્રાઉન કલરના શેકાઈ ગયા છે. તૈયાર છે આપણા મસાલા પરાઠા, જે દમ આલુ સાથે બહુ જ ટેસ્ટી લાગે છે. એને મસાલા છાશ અને સલાડ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે ધાબા સ્ટાઇલ ટેસ્ટી કાઠિયાવાડી દમ આલુ.